નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ખેડૂતોની જાણ બહાર ધનસુરા બાયપાસ રોડની સૂચિત જગ્યામાં ફેરફાર કરાતા ખેડૂતોમાં ભારે રોષ. માર્ગ અને મકાન વિભાગ મોડાસા દ્વારા રાજકીય વર્ગ ધરાવતા શ્રીમંત ખેડૂતોની જમીન બચાવવા બુટાલ ગામના 50થી વધુ નાના ખેડૂતોના પરિવારની બલિ ચડાવવાનો કારસો. અરવલ્લી જિલ્લાના ધનસુરા શહેરમાંથી પસાર થતા મોડાસા કપડવંજ હાઈવે પરની ટ્રાફિક સમસ્યા હળવી કરવા માર્ગ અને મકાન વિભાગ દ્વારા લગભગ 10 વર્ષ અગાઉ ખેડૂતોની સંમતિથી સૂચિત ધનસુરા બાયપાસ રોડનું સર્વે હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં નવા સર્વેમાં રાજકીય વર્ગ ધરાવતા શ્રીમંત ખેડૂતોના ઇશારે તેમની જમીન બચાવવા નાના ખેડૂતોની જાણ બહાર સર્વે કરેલા સૂચિત બાયપાસ રોડની જગ્યામાં ફેરફાર કરી દેવાતા નાના ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે અને વર્ષો પહેલાં તેમને સંમતિ આપેલ સર્વે મુજબ સૂચિત ધનસુરા બાયપાસ રોડનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, માર્ગ અને મકાન વિભાગ મોડાસા તથા ધનસુરા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું અને આ બાબતે મુખ્યમંત્રી શ્રી, બાંધકામ મંત્રી તથા સ્થાનિક ધારાસભ્યને લેખિતમાં રજૂઆત કરી છે. કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચેલા પશુપાલન અને ખેતી પર નિર્ભર બુટાલ ગામના 50થી વધુ નાના ખેડૂતોએ પોતાને યોગ્ય ન્યાય નહીં મળે તો આવનાર સમયના તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની તેમની તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અરવલ્લી જિલ્લો, તાલુકો ધનસુરા છે. હવે આ મારા બાબતમાં છે કે ભાઈ, આવેદનપત્ર અમે કલેક્ટર શ્રી સાહેબને આપવા આવ્યા છે કે મોડાસાથી કપડવંજ રોડ બાયપાસ જે નીકળે છે ધનસુરા થઈને, એ જૂનો સર્વે મુજબ અમને મંજૂર હતું. એમાં ખેડૂતોને કોઈ નુકસાન હતું નહીં વધારાનું. અને અમારી જાન બહાર નવું સર્વે લાવીને મૂકી દીધું છે. આજથી 7-8 વર્ષ પહેલાં જે સહીઓ લીધી એ જૂના સર્વેમાં લીધી અને અત્યારે નવા સર્વે પર મને નવો ફૂટ માર્યા છે. એમાં કોઈ રાજકીય દબાણ હોય અથવા શ્રીમંત ખેડૂતોની આડોઈના કારણે એ અમને કોઈ ખેડૂતો, બધા નાના ખેડૂતોમાં એમાં મરો થઈ જાય છે બધાનો. એ માટે આવેદનપત્ર આપવા આવ્યા છે અમે. જૂનું સર્વે મુજબ અમારા બાયપાસ નીકળે તો અમને મંજૂર છે, નવા મુજબ કોઈ મંજૂર નથી અમને. નવું સર્વે આવશે.
અમારું નામ નાડિયા અરવિંદભાઈ રેવાભાઈ, ગામ બુટાલ.
આજે કેમ આવ્યા તમે?
આજે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારે એક તો જમીન ટૂંકી, નાના ખેડૂતો છીએ અને પહેલો 7 વર્ષ 10 વર્ષ પહેલો સર્વે થયેલું જે બાયપાસનો, એ સર્વે કરતી વખતે બરોબર બધા ખેડૂતોને સંમતિ રાખીને વચ્ચોવચ્ચ સર્વે કરેલું.
સંમતિ
અત્યારે એક તરફી સર્વે કર્યું અને કોઈ ખેડૂતને ખબર બી નહીં પડી કે આ સર્વે કઈ રીતના કર્યું, અને જાણે ખૂંટ લગાવ્યા ત્યારે અમને ખબર પડી કે ખરેખર આ તો એક તરફી સર્વે કરી નાખ્યું. એટલે આગળનું સર્વે હતું એ અમને મંજૂર અને આ પાછળ જે સર્વે કર્યું એ તો બિલકુલ ખોટું છે અને એ અમને કોઈ ખેડૂતને મંજૂર હે નહીં.
એ મને મંજૂર છે.
પહેલાં કયો રૂટ હતો અને અત્યારે કયો રૂટ કરેલો છે? કયા કયા ગામ પહેલાં આવર્યા હતા?
ગામ તો એ જ છે,
રૂટ તો એક જ છે.
હા, તો હા, સર્વે નંબર.
ગામ તો એક જ છે, ખાલી બાયપાસ રોડનો સર્વે નંબરો જ ઓલરેડી બે સર્વે નંબરો કાપીને રસ્તો જતો. અત્યારે હું થયું કે એક જ સર્વે નંબરમાં રસ્તો કાઢી નાખ્યો, બધોની રીતના કાપી નાખ્યો.
પહેલાં તમને સર્વે કર્યું એ વખતે તમને ધ્યાન દોર્યું હતું?
પહેલો સંમતિ આપી હતી અમે, આજે પહેલો સર્વે કર્યો.
અને આ વખતે
આ બીજી વખત તો આ ખૂંટ માર્યા હતા, અમને ખબર પડી કે આ લોકો આટલો બધો ફેરફાર કરી નાખ્યો.
તો હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે આ જે જૂનો સર્વે હતો એ રીતના થાય તો બધા ખેડૂતો અમે સંમત થઈએ.
એ
પટેલ કનુભાઈ તુલસીભાઈ બુટાલ, જિલ્લો અરવલ્લી.
પહેલાં જે સર્વે કર્યું હતું અને આ સર્વે કર્યા વગર તમારી જે અંદર જમીનમાં કૂટ લગાવ્યા છે એ મને પહેલાં મને આમાં શું ફરક છે?
જૂના સર્વે નંબરમાં જે રીતના સર્વે કર્યું હતું એ બે સર્વે નંબર હોય તો વચ્ચે થઈને જતું હતું લગભગ.
શેઢા ઉપર
હવે સેઢા ઉપર. હવે નવા સર્વે નંબરમાં નાના ખેડૂતો છે, એમને એક એક બે બે વીઘા જમીન હોય એના વચ્ચે થઈને નવું સર્વે કાઢ્યું છે. એટલે અમારે બે ભાગ થઈ જાય, એટલે અમારી એક બાજુ 60 ફૂટ અથવા તો 70 ફૂટ અથવા બીજી બાજુ 100 ફૂટ એ જમીન અમારે કોઈ કામ આવે એવી નથી.
જમીન વિહોણા થઈ.
એટલે મારી જે માગણી એવી છે કે એ સર્વે નંબર જે જૂના કરેલા હતા એ પ્રમાણે સર્વે થાય, નવું તો મને મંજૂર છે.
જૂના સમય મુજબ.